દ્વારકાના શિવરાજપુર બીચ પર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી હાલ બંધ છે. આથી આ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીના સંચાલકો અને ધંધાર્થીઓ દ્વારા પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. શિવરાજપુર બીચ ખાતે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીના સંચાલકો તેમજ બોટ ધારકો જરૂરી લાયસન્સ ધરાવે છે. આથી શિવરાજપુર બીચ પર જરૂરી મંજૂરી આપવા તંત્રને રજૂઆત કરવા આ સંચાલકો દ્વારકા પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા. વર્ષોથી રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા એનઓસી આપવામાં ના આવતું હોવાથી આ ધંધાર્થીઓ પરેશાન છે. આથી તેઓ દ્વારા એસઓપીના માપદંડ મુજબ લાયસન્સ ધરાવતા હોવાથી બીચ પર સ્પોર્ટ્સ એક્ટિવિટી તેમજ બોટોને એનઓસી આપવા લેખિત રજૂઆત કરાઈ હતી.
આજ રોજ શિવરાજપુર ખાતેથી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીવાળા કેટલાક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એમની કેટલીક માંગણીઓ હતી, જે માંગણીઓ અમે સરકારશ્રી સુધી આવેદનપત્ર મારફતે જે એમના સાથે અમારી સમક્ષ રજૂ કર્યું છે, એને સત્વરે અમે સરકાર સુધી પહોંચાડીશું અને એમની લાગણીઓ અને માંગણીઓ સત્વરે સરકારે ધ્યાને આવે એ રીતે અમે પગલાં લઈશું.
આજે વહીવટી કાર્ય જ્યાં શિવરાજપુર ઉપર થતું હતું એ બંધ કરવામાં આવ્યું છે, એટલે જ આ આંદોલન કરવામાં આવ્યું છે. અને આંદોલનના ભાગ સ્વરૂપે આજે અમને એ પૂરી રીતે સમજ અને જવાબદારીથી વાત કરીએ છીએ કે જ્યાં સુધી આ આંદોલનને ઉગ્ર સ્વરૂપ ના આપવામાં આવે ત્યાં સુધી આ વહીવટી તંત્ર જાગશે નહીં, એવી અમારી સમજ ક્લિયર છે. એટલે ચૂંટણી બહિષ્કાર, બીચનો બંધ કરાવવું અને ત્યાંથી રોડ બંધ કરવાની પણ ફરજ અમારી પડશે. અને અમારે તાત્કાલિક આ કાર્ય રેગ્યુલાઇઝ થાય, નિયમબદ્ધ થાય અને જ્યાં સુધી નિયમબદ્ધ ન થાય ત્યાં સુધી આને વચગાળાની માન્યતા આપવામાં આવે એવી અમારી માગણી છે. અને આજે અમે અહીંયા બધા આવેદન આપવા એના માટે આવ્યા છીએ.
હાલ ચૂંટણી કાર્ય ચાલુ છે, તેમાં દરેક ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશે તેમજ રસ્તા રોકો સુધીના કાર્યક્રમો કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે. આ તમામ બાબતની ગંભીરતા અને ધ્યાને લઈને સત્વરે વચગાળાનો આદેશ અપાય તેવી લોકોની માંગણી છે. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, Devbhumi Dwarka.